મારું બેનર લગાડી દઉં ઘડીક.
મારું ગામ ચિત્તલ છે. મારું નામ રંજનબેન રામભાઈ બાબરિયા છે અને હું મારું મહાદેવ આજીવિકા મંડળ છે. મારે 5 મંડળ છે, દીવો બનાવ્યો છે અને અમે બધા બહેનોએ સાથે મળી અને આ બધું કામ કરીએ છીએ. અગરબત્તી બનાવીએ છીએ, પછી કપૂરદાની બનાવી છે, પછી ગાયના અડાયા બનાવી છે ગાયના ગોબરમાંથી, અને બસ એવું બધું બનાવીએ છીએ. અને બધા બહેનો, કોઈ બહેનો ગૂંથણનું કામ કરે છે, એમ કરી અમે બધા મંડળ અમારા એક્ટિવ છે. અને અમે સરકારશ્રી આગળ પ્રાર્થના કરીએ છીએ કે અમને આવો ને આવો લાભ મેળાનો મળતો રહે. મેળાની આવક અમારે એક દિવસની 15,000, 20,000 અને એક દિવસ સારો દિવસ હતો ત્યારે અમારે એક દિવસની 50,000 થઈ હતી. રવિવારે 50,000ની થઈ હતી. સવારે 10 વાગ્યેથી અમે ચાલુ કર્યું હતું, સાંજના 6 વાગ્યા સુધીમાં અમે 50,000 થયા હતા અમારે અગરબત્તીના વેચાણ માટે.